ચાલો બાળકો, આજે આપણે એક નિબંધ લખીશું, નારી તું નારાયણી. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. અર્થાત જ્યાં નારીની પૂજા અથવા સન્માન થાય છે ત્યાં દેવતા આનંદ પામે છે. આ ઉક્તિ હંમેશા આપણને યાદ અપાવે છે કે નારીનું સ્થાન સર્વોપરી છે. વૈદિક યુગમાં પણ નારીનો મહિમા અનેરો હતો. સતી સાવિત્રી યમરાજ પાસેથી પોતાના પતિને પરત મેળવી લાવી હતી. સતી શૈવ્યાએ તેના પતિવ્રતાના તપથી સૂર્યને ઉગતા રોકી લીધો હતો, કેમ કે શૂળી પર લટકેલા માંડવ ઋષિએ તેને શ્રાપ આપ્યો હતો કે સૂર્ય ઉગતાની સાથે જ તારો પતિ મરી જશે. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, દુર્ગાવતી, પદ્માવતી વગેરે નારીઓની ગાથા આપે સાંભળી જ હશે. આજે સમાજનું કોઈ એવું ક્ષેત્ર નથી કે જ્યાં નારીએ પોતાના ઓજસના અજવાળા પાથર્યા ના હોય. રાજકારણ ક્ષેત્રમાં ઇન્દિરા ગાંધી, સુષ્મા સ્વરાજ, રમતગમતના ક્ષેત્રે સાનિયા મિર્ઝા, મેરીકોમ, અવકાશ ક્ષેત્રે કલ્પના ચાવલા, સુનીતા વિલિયમ્સ, કલા ક્ષેત્રે મલ્લિકા સારાભાઈ, સંગીત ક્ષેત્રે લતા મંગેશકર, સામાજિક કાર્યોમાં ઈલાબેન ભટ્ટ, લેખન ક્ષેત્રે અરુંધતી રાય, બેન્કિંગ ક્ષેત્રમાં અરુંધતી ભટ્ટાચાર્ય, ઔદ્યોગિક ક્ષેત્રે નીતા અંબાણી વગેરે નારીઓની સફળતાની ગાથા આપણે સૌ કોઈ જાણીએ જ છીએ. આ બધી જ સ્ત્રીઓ પણ નારીના રૂપમાં નારાયણી સમાન જ છે. જીવનના દરેક ક્ષેત્રમાં નારીઓ અગ્રણી રહી છે, પરંતુ આજે સ્ત્રીને એક અલગ દ્રષ્ટિકોણથી જોવામાં આવી રહી છે. નારી તેનું દરેક રૂપ યોગ્ય રીતે ભજવી રહી છે. એક પુત્રી, એક બહેન, એક માતા, એક પત્ની અને એક મિત્ર એ તમામ સ્વરૂપોમાં તેનું કર્તવ્ય પૂરી નિષ્ઠાથી નિભાવી રહી છે અને આગળ પણ નિભાવશે, તેમાં કોઈ શંકા નથી. તેનું દરેક સ્વરૂપ આદરણીય, શિસ્તબદ્ધ અને અનુકરણીય છે. નારી આજે અડધી વસ્તીનો હિસ્સો માનવામાં આવે છે, પરંતુ તે ખૂબ જ દુઃખની વાત છે કે આજના આધુનિક યુગમાં માનવ ભાવનાઓનું સ્થાન ધીમે ધીમે સમાપ્ત થઈ રહ્યું છે. સ્ત્રીઓ વિશે જુદી જુદી અવધારણાઓ ઊભી થવા માંડી છે. સ્ત્રી અને પુરુષ એ તો સંસારરૂપી રથના બે પૈડા છે. એ મહાન આદર્શોની વાતો કરનારા ભારત દેશમાં હજી આજે 21મી સદીના પ્રથમ દાયકામાં પણ સ્ત્રીઓની દયાજનક હાલતમાં સાર્વત્રિક સુધારો થયો નથી. જો કે આજની નારી તેના સૌથી તેજસ્વી સ્વરૂપમાં આપણી સામે છે. મહિલાઓને અબળા ગણતા લોકોએ પણ આજે ઘણીવાર વિચાર કરવો પડશે. આજની સ્ત્રી હવે મધ્યયુગીન સમયની સ્ત્રી રહી નથી.
હવે આપણે એવું ન કહી શકીએ કે અબલા જીવન હૈ તુમ્હારી યહી કહાની, આંચલ મેં હૈ દૂધ ઓર આંખો મેં પાની. આજની સ્ત્રી પુરુષો સાથે ખભાથી ખભો મિલાવીને એ સાબિત કરી દીધું છે કે તે હવે અબલા નથી. ઘરની ચાર દિવાલમાંથી બહાર નીકળી વિકાસ કરતી વિશાળ આકાશમાં ઉડાન ભરી રહી છે. મહાકવિ વાલ્મીકીએ આદર્શ નારી સીતાનું સર્જન કર્યું. તેમણે સહનશીલતાની મૂર્તિ સમી લક્ષ્મણની પત્ની ઉર્મિલાનું પાત્ર સર્જ્યું. મહાભારતકાર વ્યાસે દ્રૌપદીના પાત્ર દ્વારા નારી ધર્મનો મહાન આદર્શ રજૂ કર્યો. અર્વાચીન સાહિત્યકારોએ પણ માનવીના જીવનમાં નારીના ગૌરવભર્યા અને મહત્વપૂર્ણ સ્થાનને ઉમળકાભેર બિરદાવ્યું છે. નારી શક્તિ સભ્યતા અને સંસ્કૃતિનો સ્ત્રોત છે. સમાજ અને દેશના નવનિર્માણમાં નારીનો હિસ્સો ઘણો મોટો છે. આજે પ્રત્યેક ક્ષેત્રમાં નારીએ આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. રાજકારણ, આરોગ્ય, શિક્ષણ, કલા, વિજ્ઞાન, સાહિત્ય વગેરે ક્ષેત્રે સ્ત્રીઓ મહત્વપૂર્ણ ફાળો આપી રહી છે. ભારતની નારીએ પોતાના હક ખાતર ક્યારેય બંધ કે ક્રાંતિ કરી નથી. તેણે પોતાના અધિકારોની પરવાહ કર્યા વિના પોતાની ફરજો ઉત્તમ રીતે બજાવી છે. નારી પોતાનો સંપૂર્ણ સમય કુટુંબને સમર્પિત કરી દે છે. માટે જ કહેવાય છે કે નારી તું નારાયણી છે. અહીંયા ઉત્તમ રીતે અહીંયા મ. ચાલો મિત્રો, તો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.